હજી સળગીત રહ્યું ઉપર.
હા.
સળગીત રહ્યું હજી.
હજી ચાલુ જ છે હિસાબ.
લખાઈ.
સાચી વાત.
અમદાવાદ પ્લેન ક્રેશને આજે એક મહિનો પૂરો થયો છે. આજથી બરાબર એક મહિના પહેલા એટલે કે 12 જૂનના રોજ લગભગ 1 વાગ્યા બાદ અમદાવાદમાં આ ગોઝારી પ્લેન દુર્ઘટના ઘટી હતી, જેમાં 280થી વધુ લોકોએ જીવ ગુમાવ્યા છે, જેમાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી પણ સામેલ હતા. આજે એક મહિના પછી પણ પ્લેન ક્રેશ ઘટનાના ઘા રૂઝાયા નથી, સ્વજન ગુમાવનારા એ પરિજનોના આંસુ સુકાયા નથી. પ્લેનમાં મુસાફરી કરનાર વિશ્વાસકુમાર સહિત તમામ મુસાફરો સાથે બીજે મેડિકલ કોલેજની હોસ્ટેલ બિલ્ડિંગ પર પ્લેન પડતા ભોજન લેતા કેટલાક રેસિડેન્ટ તબીબ પણ મોતને ભેટ્યા હતા. અલબત્ત એક મહિના પહેલા જે રોડ પરથી લોકો અવરજવર કરતા હતા, જે આજે પોલીસ બંદોબસ્તથી ઘેરાયેલ છે. આ વિસ્તાર હવે એકદમ શાંત બની ગયો છે અને બિલ્ડિંગના દ્રશ્યો જોઈને પ્લેન ક્રેશના દિવસની યાદ તાજી થઈ ગઈ હતી.